બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. જુલુસમાં સામેલ દરેક તાજિયાઓ કતારબદ્ધ ક્રમબદ્ધ રીતે સાથે ચાલે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. આગામી રવિવારના રોજ યોજાનારા મહોરમ તાજિયા નિમિત્તે શાંતિ સમિતિની મીટીંગ બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જયદીપસિંહ ચાવડાની અધ્યક્ષતામાં બોલાવવામાં આવી હતી, જેમાં રાજકીય આગેવાનોની સાથે મુસ્લિમ અને હિન્દુ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા લાઇટિંગની વ્યવસ્થા, જુલુસના રૂટમાં નડતરરૂપ વૃક્ષો દૂર કરવા ચર્ચા કરાઈ હતી. આજે મળેલી શાંતિ સમિતિની મીટિંગમાં બીલીમોરા પોલીસ સ્ટેશનના PI Chavda, PSI Saiyed, PSI Bisre તેમજ ભાજપ શહેર પ્રમુખ નીરવ ટેલર, નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, પ્રજ્ઞેશ પટેલ, મનીષ દેસાઈ, હિરેન શાહ, પીચીભાઈ કનૈયાલાલ વર્મા, નગરપાલિકા વિપક્ષ નેતા મલંગ કોલિયા, મુસ્લિમ અગ્રણી અને સમાજસેવી હનીફભાઈ, મુન્નાભાઈ તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, lokarpan.